Good afternoon. Hariom. કયા પેજની પ્રવૃત્તિ કરવાની છે?
28.
28 કેમ થાય?
બગડે આઠડે.
પછી પાછળના પેજમાં તમે ટીક કરી દીધું? કેટલા સુધી ટીક કર્યું?
28.
28 કે 27? હા, 28 તો હવે કરવાની છે. ચલો, એ પ્રવૃત્તિમાં શું કરવાનું છે? જુઓ ભાઈ, ચિત્રનું નામ લખો. પ્રવૃત્તિ 26. જો તમને ચિત્ર આપેલા છે, પહેલા શાનું ચિત્ર છે?
વરસાદ.
બીજું? ત્રીજું? ચોથું? ચોથું દવા. પાંચમું?
મમરા.
છઠ્ઠું? તો આપણે છે ને જે ચિત્ર આપેલા છે એના વિશે લખવાનું છે. સૌથી પહેલાં જુઓ, મારું નામ ખાલી જગ્યા છે, ત્યાં તમારું નામ લખો.
ટીચર આવશે.
તમારું નામ લખો. ચલો, લખો લખો, તમારું નામ લખો. બધાને નામ લખતા આવડે છે? આવડે છે ને? માહીબેન, આવડે છે ને? સવારમાં જ લખ્યું છે, સવારમાં જ લખ્યું હતું ને? જોઈ જોઈને લખો. મને કાનો મા હી. વેરી ગુડ, બધાને આવડે છે. ચલો, બધાએ લખ્યું? ચલો, નેન્સી, હીરવા, નાઝમીન, જેન્સી અને ક્રિશાબા. હવે ચલો, હવે પહેલું ચિત્ર શાનું છે? તો લખો વ
સ.
વ ર, બરાબર જ છે. વ ર પછી સા, મોટા અક્ષરે લખો. વ ર સા દ. બોલતું જવાનું, લખતું જવાનું. વ ર સા દ.
ટીચર.
વ ર સા દ કર દે. અહીંયા લખો વ ર સા દ, વરસાદ.
દ.
અહીંયા કાનો આવશે ને? હા, એવી ભૂલ નહીં કરવાની. વરસાદ, વ ર સા દ. સને શું આવશે? કાનો. વેરી ગુડ. ચલો, હવે લખો ગાજર.
ગા.
જ ર.
ગાજર. ગાજર. ચલો, હવે આ શાનું ચિત્ર છે ભાઈ?
મગર.
મગર. એને પ્રાણી કહેવાય કે પક્ષી કહેવાય?
પ્રાણી.
પક્ષી નો કહેવાય? કેમ?
પક્ષીનો એક.
અરે ભાઈ, ચલો કહો, મગર. મગર.
મ.
મગર. Very good. ચલો, પછી ભાઈ, મગરની બાજુમાં શાનું ચિત્ર છે?
દવા.
જો સવારમાં જ આપણે બોલ્યા હતા ભાઈ, દવા. પેજ નંબરમાં આવ્યું હતું ને લખવામાં, દવા. Very good. ચલો, દવા લખ્યું. ચલો ભાઈ, પછી નીચે શાનું છે? નાસ્તો શાનો છે?
મમરા.
લખો, મ મ રા. રને શું કરશો? લીટો એટલે કાનો. મ મ રા, મરા. કાનો, કાનો લીટો આવશે, કાનો કરો. મ મરા. Very good. ચલો, હવે મમરાની બાજુમાં ભાઈ બીજો નાસ્તો છે.
આલુ સેવ.
લખો, સેવ.
આલુ. સે.
સને શું કરશો?
માત્ર.
Very good. સને એક માત્ર સેવ.
સે. આ આલુ સેવ છે ને.
લખો, સેવ. સેવ. આમ લીટો દેખાય એમ કરવાનો. જો, આને કેવો મસ્ત કર્યો, સેવ એમ. જો, સેવ. સને એક માત્ર સેવ કરો, માત્ર દેખાય એવું કરો અહીંયા ઉપર. સેવ, માત્ર દેખાય એવો મસ્ત અક્ષરે લખવાનો. ચલો ભાઈ, બધાને લખાઈ ગયું? તો જેને લખાઈ ગયું હોય એને કયો ગ્રેડ મળે ભાઈ? એ ગ્રેડ મળે. કયો ગ્રેડ મળે? એ ગ્રેડ. આવા હવે તમારે શું કરવાનું? તમને જે જે ચિત્ર દેખાય એનું તમારે નામ લખવાનો પ્રયત્ન કરવાનો. ઘરે જે વસ્તુ હોય એ વસ્તુ જાતે લખવાની. મમ્મીનું નામ, પપ્પાનું નામ, ઘરે જે જે વસ્તુ હોય એનું નામ લખવાનું. એટલે આપણને ધીમે ધીમે સરસ મજાનું લખતા આવડી જાય. ચલો ભાઈ, ક્લેપ ક્લેપ.